રામ રામ.
એવો મારા ખોડિયારના ખૂબ
રામ રામ
રામ રામ માડે.
મારા ખોડિયારના ખૂબ
રામ રામ માડે.
ખમા મજા કહું છું.
રામ રામ.
તારા કરું છું.
રામ રામ.
અને મજા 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 કરાવું છું.
રામ રામ.
આઈને આનંદ કરાવવા.
રામ રામ.
તાલીઓ તો પાડો.
રામ રામ.
રામ રામ માડે.
તમારે ઘેરે ઈ બેઠો છે.
વાલે દીકરીનો રોમ.
રામ રામ માડે.
વાલા દીકરાઓનો રોમ.
રામ રામ માડે.
મારા મોમાઈના ખૂબ જ રોમ.
રામ રામ માડે.
જન્મ દાડાની મારી દીકરીને શુભેચ્છાઓ પાઠવું છું. મારા ઘર ખુલ્લું મેલીને ઘણી ફોટો મારવા આવતી હોય. ભલે રો.
રામ રામ.
એવા મારા મોમાઈના ખૂબ જ રોમ.
રામ રામ.
ભલે દીકરીનો રોમ.
રામ
જન્મ દાડાની શુભેચ્છાઓ પાઠવું છું.
રામ રામ માં.
ભલે રો.
રામ રામ.
આનંદ માંગ્યો, આનંદ કરાયો છે.
લાખ લાખ વંદનીમાં તમને.
ભલે રો.
રામ.
ભલે આવા દરેક દીકરા દીકરીઓનો રો.
રામ રામ.
એ અમારા મહાકાળી ના ખૂબ રો. દીકરા દીકરા તો ખૂબ હાલ કરે છો. એવા મારા મોજીલી મેલડી ના ખૂબ રો.
રામ રામ માં.
ભલે રો.
રામ રામ માં.
વાલા વાલીડા રો.
રામ રામ માં.
વાલી દરેક દીકરીઓનો રો.
રામ રામ માં.
વાલા એવા દીકરાઓનો રો.
રામ રામ માં.
ભલે રો.
રામ રામ.
ખમા મજા કહું છું.
રામ.
રામ રામ.
અને મારી દીકરીને જન્મ દાડાની શુભેચ્છાઓ દઉં છું. આ તો શુભેચ્છાઓ દેવી હતી એટલે આવીશું. આવું નહીં. ભલે રો. રજા લઉં છું.
રામ રામ.
ભલે રો.
આસો ભાવ છે, હાસી ભક્તિ છે, એનું ડેરું હાસું છે, એના વિચારો હાચા છે, હે, એની ભક્તિ હાસી હશે તો માતા આવી હશે, હે, તો માતા આવી હશે તો માતા માતાને ખબર મોકલી હશે.
આમાં. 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 સાચી વાત.
માતા અહીંથી ખબર કરીએ છે કે જા બોલાય ને એનું આમંત્રણ કરી જે કઈ જે તારા પ્રેમ ભાવ, જે તારા વરસ હોય તો વરસાઈ દે આજે, બરાબર છે ને?
સાચી વાત.
એનો જન્મ દિવસ હોય તો આ કહેવાય ને બધા મળવા આવતા હોય છે, બધા એકબીજાને મળે છે, એકબીજાને કેવું કે અમારે જવું પડશે, પેલી કહેવાય ને કે જન્મ દિવસના દિવસે શુભેચ્છાઓ પાઠવવા માટે, હે ને?
આમાં. આમાં. આમાં.
તો એમની માતાઓ આવે છે, હે ને, આવે છે ને?
આમાં. સાચી વાત.
તો એની આવી છે તો કાલે તમારી આવશે.
આમાં.
હા, તમારી માતાઓ આવશે, તમારા દેવી દેવતાઓ, તમારા પૂર્વજો, તમારા ખત્રીઓ.
આમાં. આમાં.
કોઈના બાપની તાકાત નહીં કે કોઈ ખાલી ઓમ દબાઈ જાય કે વાગરી કરી જોવે. કોઈના બાપની તાકાત વાગરી કરી જોવે ને કે આખો ને આખો કરી દો. કાલે લાયા વગર નહીં રહું ગડા. કદાચ કાળી નોમ હશે, કાળી એકો મારો નોમ હશે, કદાચ કાળી કળિયુગ હશે, પણ તારું નોમ ડેન્જર ઝોન મહાકાળી લખ્યો છે ને, એ પ્રમાણે વટ નહીં જવા દઉં, વટ નહીં જવા દઉં, વટ નહીં જવા દઉં. કદાચ તમારા ખત્રીને રસ્તામાં ઊભો કર્યો છે ને તો તલવારોના ઘા કરી કરી લાયા વગર નહીં રહું માતા. ઊભી તલવાર ને ઊભા ભાલા ચડાવું તો જ માતા મટી જાવ. કોઈ આસ્થા લઈને આવ્યો, કોઈ વિશ્વાસ લઈને આવ્યો ને તો ટેન્શન ના લેતા, ચિંતા ના કરતા, હું માતા બેઠી છું.
હા માડી.
દાડો આવે, સમય આવે એટલે સમજી લેજો કિલકારીઓ ચાલુ થઈ ગઈ.
ખમા છે માડી તમને.
2 ફૂટ જમીન થી અધ્ધર ચડાવું તો જ માતા ખરી તમારી. એટલા બધા ખત્રીઓ તમારા પૂર્વજો પાવરફુલ છે, તમારી માતાઓ પાવરફુલ છે. ખાલી વાટ જોવે છે, એક માતાનો રાહ જોવે છે કે મારી કરંટ વાળી માતા કઈ છે. જો ખાલી થોડુંક ચાર્જિંગ મને અહીંયા હાલી દે ને તો પછી તો પૂરું, પછી પૂરું. મને મેનો ટોણો મારા વાળા મને કદાચ ખોટું બોલવા વાળા હોય તો હું જોઈ લઉં રસ્તામાં, રસ્તામાં જોઈ લઉં, રસ્તામાં. અને રસ્તાનો માલ સસ્તા સસ્તામાં રસ્તામાં હિસાબ કર્યા વગર ના રહું માતા. ઘેર તો ઠીક છે, પણ રસ્તામાં હિસાબ કરું રાજી. ઘેર ના જવા દઉં, રસ્તામાં જ પતાવો. ઘેર તો પછીની વાત છે, પણ પેલા રસ્તામાં પતાવો. જે જુબાન ઝાલી એ જ જુબાન ઝાલી ઊભી થઈ જાવ માતા લે. આ દરેકનો ભાવ છે, દરેકનો વિશ્વાસ છે, બરાબર છે?
આમાં.
તારો બાપો રમેશ,
હા માં.
આમાં.
તારો બાપો રમેશ, રમેશ તારા જોડે છે, તને એવું લાગતું હશે ને, પણ તારા જોડે 24 કલાક રહેશે રમેશ, સમજી લેજે.
આમાં મારી. આમાં.
પણ તું ના પાડો છે એટલે નહીં આવતો.
આમાં.
ખત્રી એમ કે બરાબર છે? એની માં જોડે ઓટો મારે છે, નહીં મારે છે. આ ખત્રી, આ એવું મને ખબર છે માતાને, બરાબર છે?
આમાં.
અને આજે બી એમની નિગરાની રાખે છે, એમનો પહેરો, એમની મતલબ એમની કહેવાય ને કે પેલું એમની સત રાખે છે, એમને હાચવે છે, આજે બી હાચવે છે.
સાચી વાત છે. હા, સાચી વાત.
ઘેરે ગોગો બનીને એની ઘર પાછળ રહેશે, તારા ઝૂંપડા પાછળ
આમાં.
આજુબાજુ ફરે છે. સમય છે, દાડા છે, દરેક વસ્તુ છે, દરેકના પૂર્વજો ખત્રીઓ છે, પણ માન્યતા તમારી રહેશે, બીજાની નહીં.
સાચી વાત.
જો પડોશીની માન્યતા રાખી બીજાની રાખીને તો તમારા દેવને ખોઈ દે.
આમાં.
તમારી પોતાની ચાહના હોવી જોઈએ, તમારી પોતાનો વિશ્વાસ હોવો જોઈએ કે મારી માતાએ મને કીધું ને એટલે આનંદ થઈ ગયો, મારી માએ કીધું મને આનંદ થઈ ગયો, હવે મારે આને ખોરે કાલની ઘેર લઈ જવી પડશે, મારે રસ્તામાં કોઈને હાલવી નહીં કે વેચવી નહીં.
આમાં.
બરાબર છે? માં આપણી છે, વસ્તીની ગોમની હે નહીં, બરાબર છે? તો આપણે વસ્તીને ગોમને માથા પાડતા નહીં. આ આપણી છે ને, આપણે સાચી લગાડી દેજો,
આમાં.
બરાબર છે? પછી કહેવાની કે અમારા કુટુંબને 10 ભાઈઓનું ભેગું છે, આ તો એવું એ બધું કાઢી નાખજો મગજમાંથી.
આમાં.
કશું કોઈ 10 ભાઈઓ નહીં. જો 10 ભાઈઓની માતા હોય, જો 10 ભાઈઓનું કુટુંબનું જે ડેરું હોય તો ઝઘડા થાત, ઝઘડા થાત.
આમાં.
જો 10 ભાઈઓનું ભેરું હોત તો દહે 10 ભાઈ એક થાળીમાં ખાતા હોત તો માતા કહું. પણ માતા ખુદ નારાજ થઈ ગઈ છે તમારાથી.
આમાં.
હો, માતા નારાજ છે, હું કોઈની નહીં, જે મને અપનાવવાનું એની જ છું માતા. કોઈ એમ કે કોઈ દીકરો ખાલી એમ બોલવો જોઈએ કે મારી 10 ઘર રેવા દે, મારી હું એકલો આઈફા, હું કાફી છું તારા માટે, મારી હું મહેનત કરીને ખવડાવીશ તને, હું મહેનત મજૂરી કરીને તને ખવડાવીશ, મારી હું ભીખ માગીને લઈ આવીશ, પણ ટેન્શન લઈને આવ્યો હો મારી, આ આપણે બંદા બેઠા છીએ તમારા માટે. આટલું બોલો ખાલી, આટલું બોલો. કદાચ માતા રાહ જોવા રે અને કદાચ માતા સંપલ જોડો પહેર્યા વગર
ક્ષમા કરો માં, તમારી અમૃત ધારા અમે આટલા ભાગ્યશાળી કહેવાય એમાં ક્ષમા કરો માં.
દરેકની લાજ જેવી બેઠી, દરેકની મારા જેવી પડા જેવી બેઠી છે, પડા જેવી મારા જેવી ખુલ્લું સોડું લઈને બેઠી છે.
આમાં. આમાં.
એવું ના જોતા કે માતાઓ ખાલી બંગડીઓ પહેરી છે તો ભૂલી જજો.
આમાં.
માતાઓ બંગડીઓ પહેરી છે તો ભૂલી જજો.
આમાં.
સમય આવશે ને તો બંગડીઓનું પછી ખપ્પર બની જશે, તલવાર બની જશે.
આમાં.
બરાબર છે?
સાચી વાત છે માં.
અચ્છા, ધારી ગમે તે બની શકે, જેટલો બધા રૂપ લઈ શકો છો, પણ મારા ભગવાનના રજાના મુઠ્ઠી મળીને આવી છે એ ખોલતી નહીં.
આમાં.
હું મનુષ્યને તક આલું છું, મનુષ્યને ચાન્સ આલું છું, દરેક મનુષ્યને સુધારવાનો સમય આલો છું, બાકી વધારો આલો નહીં.
આમાં આમાં
એ કદાચ મારા દરબારમાં કાલે ના આવ્યો હોય મને વાંધો નહીં, પણ મારા દરબારમાં આયા પછી મારી જોડે છલ રમવા ગયો તો મનુષ્યને આખો નાખો નેસા ઘાલ દેશો, મારે
આમાં
ખાડો ઘોડીને નેસા ઘાલ દેશે એવી માતા છું, એવી માતા છું, એમને એમને ઉતારી પડે એવી માતા છું.
આમાં આમાં
મારી જોડે છલ કપટ રમવાની જરૂર નહીં ઘોડા. હું તો સતની ધર્મ ને સતની ગાદી લઈને બેઠો છું. સતના ધર્મ વાળી માતા છું. કદાચ કાલે જો દુનિયા વાળા એક પા થઈ જાય, હું એકલી એક પા, મને કશું પરવા નહીં ઘોડા, મને કશું પરવા નહીં.
આમાં આમાં
ખાલી એક વકારો મારો, આકોટો મારો તો ઘેર ઘરમાં ઘાલ દઉં એવી માતા છું. પગર પગર કૂદે ઘરમાં ઘાલ દઉં એવી માતા છું.
આમાં
પણ એ મારો રૂબાબ ને મારો જલવો અલગ છે ગોડા. હું કોઈને બતાવતી નહીં, મારે બતાવવાનો સમય જ બતાવવાનો છે.
આમાં આમાં
બરાબર છે. આજે સંસાર દુખી છે ને, આજે જગાત દુખી છે, કોઈનાથી પીડિત થાય છે, કોઈનાથી દુખી છે, મને માતાને દેખાય છે. માતાને મને જોયું નહીં જતું. પણ આવું ના કરતા આનંદ કરજો, એકબીજાને પ્રેમ ભાવ આનંદથી રહેજો, ખુશ રહેજો માસ્તર.
આમાં
અને આ ગોડા માસ્તર, કદાચ આજે તારે આ દીકરી માટે કદાચ મન સોખા ના છે ને તો 1000 મન મારા આલવાના તને. માસ્તર, કદાચ તારું આલેલું મેલેલું હશે ને તો એ ખૂટવા નહીં દઉં ગોડા, ખૂટવા નહીં દઉં.
આમાં
અરે તું તો આગળ ભલે કદાચ 4 મોણા 4 દીકરાઓને ભણાવવા જતો છું, શિક્ષણ આલવા જતો છું ને, પણ હું માતા, હું મારા પોટલો માથા તારા ઘેર નાસીને જતી રહી. હું એવી માતા છું ગોડા, હું એવી માં છું માસ્તર.
રામ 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 રામ.
તમારું આટલું નહીં જવા દઉં, આટલી તમારી લાજ નહીં જવા દઉં, આટલું તમારું કઈ કડીકલી નહીં જવા દઉં, એક સોખોય નહીં જવા દઉં, તમારો વ્યર્થ નહીં જવા દઉં એવી માતા છું. બાકી ઢગલે ઢગલે ખાય છે ને કીડા પડી જાય છે, કોઈ પૂછતું નહીં, હું માતા કહું છું. કીડે કીડા થઈ ગયા છે, કીડા પડી ગયા છે, કોઈ પૂછતું નહીં, કોઈ ખાવા નહીં જતું.
આમાં
એટલે અહીંયા ઘડી કદાચ લાવો 1000 મન 2000 મન, જો ના ખૂટી જાય તો માતા મટી જાઓ. ભાવ છે, મારો પ્રેમ છે, મારો હેત છે, મારો લાડ છે, મારો પ્રેમ છે, આટલા માટે આવું થઈ રહ્યું છે.
આમાં આમાં
હે, એટલા માટે આવું થઈ રહ્યું છે. દીકરી ઓકારો તો ભર બોલાઈને પસ્તાઈ ના હવે કેવી શું તને ચા ખબર છે?
હા.
હવે આયો ખરો ના. તમને કેવું લાગતું તું? હે,
માં હવે તમારે કોણ ઓળખી શકે? તમે તો મનુષ્ય છો.
પણ દીકરાને ખબર છે એટલે એવો ના પાડે છે, આગા પાછી એટલે થાય છે એવો કે મારી ભેગી વાટ લાગી જાય, પણ શું કરું?
સાચી વાત છે.
હે મારી, તું તો આવો પણ મારી ભેગી ચુરાય છે વચ્ચે. સાચી ને?
એટલે ના પાડે છે બિચારો, એને ખબર છે પણ ના, એને મારી
માં ભાવ હતો મારો એટલે માં.
એને વિશ્વાસ છે મારા પર.
અને રાતે સપનું બી આવ્યું તું માં.
કીધું તું કે મને બોલાવજે એવું.
હા માં, વાત કરી હતી સપનામાં.
હા, જો મને બોલાવજો, આયા વગર રવાઓ નહીં.
નહીં.
એટલે એની ભાવ પૂરો કર્યો રાજુ.
રામ રામ માં.
હું આયા વગર રહું નહીં, તારે બર્થડે 100% આયા વગર રહો નહીં. અને ચાર માણસને ભેગું કરે.
હા માં, સાચી વાત છે માં.
આજે ખોટે બરાબર છે. આજ દાડો યાદ કર, ગયા વર્ષ ને આજ વર્ષ ચલો ફરક છે. જો જો આ બેઠી તાર હોમાં યાદ કરો, સમય યાદ આવે છે.
બહુ ફરક છે માં.
બદલી નાખ્યું, બદલી નાખ્યું, બધું બદલી નાખ્યું.
સાચી વાત છે માં.
આકાર બદલી નાખ્યો, સમય બદલ્યો, પરિવર્તન બદલી નાખ્યું. હું બધું બદલવા જ આવી છું તમારે ઘેર, બધું બદલવા જ આવી છું. આકાર પરિવર્તન બદલવા આવી છું તમારો, હે ને?
હા માં.
તમને એવું લાગતું છે કે મારી હાલશે તારે, પણ હું હાલે તમને ખબર નહીં પડે.
સાચી વાત છે માં.
તમે વિચારશો ને, તમે ખાલી એક ક્ષણ, એક પલ, એક ક્ષણ ખાલી વિચાર ઉભા રહીને આંખો બંધ કરી કહેશો આ મારી માતા એ કરી ગઈ, 100% મને ખબર ના પડી, પણ આજ કરી ગઈ,
સાચી વાત છે માં.
આજ કરી ગઈ કે મારો રવિવાર ખોડો નતો થતો ને, એટલે મારી માં કોમ કરી ગઈ. વાત સાચી છે, વાત સાચી છે. પેલા મારા ભગવાનની રજા લીધી, પછી તમારા ગામમાં એન્ટ્રી મારી અને પછી તમારા ઘેર એન્ટ્રી મારી. બરાબર છે? કે મારે કોઈના બાઈને જવું તો હરામ બરાબર છે, હરામ બરાબર છે.
સાચી વાત છે માં. સાચી વાત છે માં.
પણ મારે કદાચ મારા પગ પર, મારા ભગવાનના શંકરના પગ ઉપર, એના આ પેટ ઉપર, છાતી પર પગ મેલીને આવું એ મારા હરામ બરાબર છે. તો મેં ચેટલો જીવ રાખ્યો હશે તારે તમારે ઘેર આવીએ છું.
સાચી વાત છે માં.
બરાબર છે? તારે કોઈ ઓળખીએ છે? રાજુ, કોઈ ઓળખીએ છે?
સાચી ના માં.
જેટલો હરામ બરાબર કહેશે તેટલો જીવ રાખ્યો છે.
સાચી વાત છે.
મેં ખુદ પર ચેટલો વિશ્વાસ રાખ્યો છે તા આવ્યો છું.
સાચી વાત છે માં.
મારો ખુદનો વિશ્વાસ કેટલો હશે તો તમારો કેટલો હોવો જોઈએ બોલો? હે માસ્તર અમરસિંહ, અમર કઈ ગયો?
તમારી વાત છે.
અહીં છે, આઈ રહ્યો જો. હે તારી મેળી હાજી રહે તો તારી મસોની ઘેર બેઠી છે, પોપડા ફોડે એવી છે તારા માતાની. એના કાનજી બાપો અને કાનજી બાપાની વીરા બાપાની વીરો વીરા દાદાની મેલડી, વીરા દાદાની મેલડી અઘોરી મહારાજ એના ખાતાનો હશે.
હા હા માં. હા હા માં.
અઘોરી મેલડી બે ખાતાનો છે. સાધનાની મેલડી છે, સાધનાની.
સાચી વાત છે માં.
આ બેઠો ને એને ઘેર ખબર છે ને?
સાચી વાત.